નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક વ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, ઓળખાઈ જવાનો ડર તો અસત્યનો હોય છે, સત્ય તો ઈચ્છે છે કે બધાય મને ઓળખે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી પાણીપુરી. શું છે આની વિશેષતા? તો મિત્રો, જેના માટે પાણીપુરીવાળાને ત્યાં લાઈન લાગે છે તે વિશેષતાથી ભરેલો મસાલો એ કેવી રીતે બને છે એ તમને શીખવાડીશું. પછી આવે છે તો કે એનું તીખું મીઠું પાણી એ કેવી રીતે બને છે અને કેવી રીતે એને બેલેન્સ કરવું એ પણ તમને બતાવીશું. ત્રીજું આવે છે કે એમાં ભરવાનો જે મસાલો જે દરેક લોકોને ભાવે અને કેવી રીતે બને તે તમને બતાવીશું. અને ચોથું અને સૌથી મુશ્કેલ કામ એ કે પૂરીની ઝંઝટ. તો મિત્રો, 5 મિનિટમાં તમારે ત્યાં ઢગલાબંધ પૂરીનો ઢગલો થઈ જાય એવી સરસ રીત લઈને આવી ગયા છીએ, એ તમને શીખવાડીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી પાણીપુરી. ચાલો મિત્રો, આવી ગયા છીએ આપણે કિચનમાં અને આ શેની તૈયારી કરો છો તમે પારું?
આજે આપણે બનાવશું જેનું નામ લેતા જ બધાના મોઢામાં પાણી આવી જાય એવી પાણીપુરી.
અરે વાહ!
એ પાણીપુરીનો પાણી બનાવવાનું છે. એનામાં જે મસાલો આપણે કરીએ છીએ ને એનાથી એકદમ ટેસ્ટી થાય છે પાણી આપણું ચટપટું. એ મસાલાની તૈયારી કરું છું. આ 2 વાટકી જીરું છે, 1 વાટકી ધાણા છે, આ અડધી વાટકી મરી છે આખા, ને આ સંચર પાવડર છે આટલો, અડધી ચમચી જેટલો.
ઓકે.
પેલા છે ને આપણે શેકી લેવાનું છે જીરું ને ધાણા, મરી થોડુંક છે ને આપણે શેકી લેવાનું છે ધીમા ગેસ ઉપર, સુગંધ આવે ત્યાં સુધી. આ જો આપણું શેકાવા આવ્યું છે. હવે આપણે આ સંચર એડ કરી દઈશું. આનો કલર ચેન્જ થઈ ગયો છે, આ સરસ શેકાઈ ગયું છે. હવે આપણે આને ઠરવા દઈશું.
ચાલો, આ બધી વસ્તુ શેકી અને એક ડીશમાં કાઢી લીધું છે, જેથી કરીને આ ઠરી જાય.
ઠરી ગયું છે. આ આપણે પાવડર કરી લઈશું આનો. થઈ ગયો છે પાવડર તૈયાર.
પાણીપુરી એક વૈશ્વિક ચાટ છે. ગરીબો તથા અમીરો બંનેને પોસાય એવી છે. નાના અને મોટા બધાને ભાવે એવી અને બિનસાંપ્રદાયિક છે. બધા જ સ્વાદનો શંભુ મેળો છે આ. એ જ બનાવે છે આને ખાસ. નાના માટે મીઠું અને મોટા માટે ખાટું, વૃદ્ધો માટે પણ મિક્સ. અને ઉપરથી જે પાપડી ખારી મળે ને એની તો વાત જ કંઈક અલગ છે.
અને હા મિત્રો, જ્યારે પણ ઘરમાં પાણીપુરીનો પ્રસ્તાવ મૂકવામાં આવે ને ત્યારે બહુમતીથી જ પાસ થાય. આવી છે રસોઈની રાણી પાણીપુરી.
હવે આપણે પાણીની તૈયારી કરવાની છે.
હમ
આ 1 ઇંચનો આદુનો ટુકડો લીધો છે. આ છે 2 તીખા મરચાં. આમાં તીખા મરચાં જ એડ કરવાના છે તો આપણું પાણી સરસ ચટપટું થાય. આ બધું જો અહીંયા ધોઈને તૈયાર રાખ્યું છે. આ 2 બાઉલ કોથમીર લીધી છે, દાંડલી સહિત લીધી છે, અને આ 1 બાઉલ ફોદીનો છે. હવે પહેલાં આ બધું આપણે ક્રશ કરી લેશું. ફોદીનો ને મરચાં આદું ક્રશ થઈ ગયું છે. હવે આપણે કોથમીર એડ કરી દઈશું આમાં. આ દાંડલી સહિત જ લેવાની છે. દાંડલીમાં સરસ રસ હોય એમ. થોડુંક 2 ચમચી જેવું પાણી એડ કરશું. થોડું પાણી છે. એકદમ આપણું તૈયાર થઈ ગયું છે પેસ્ટ. આપણી પેસ્ટ તૈયાર થઈ ગઈ છે.
હમ
આપણે છે ને 1 લીટર પાણી તૈયાર કરીએ છીએ અત્યારે પાણીપુરીનું.
બરોબર.
એ પ્રમાણે 4 ચમચા લીધું છે. પછી તીખું કરવું હોય એ પ્રમાણે વધઘટ.
હમ
આ મસાલો આપણે તૈયાર કર્યો છે ને એ 2 ચમચી એડ કરશું.
હમ
છે ને પાણી એકદમ ઠંડુ લેવાનું છે. એમાં છે ને સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. આમ મીઠું નાખવામાં ધ્યાન રાખવાનું ખાસ, આપણે સંચરને એડ કર્યું છે ને એટલે.
હમ
આ 1 લીંબુનો રસ છે
હમ
એ એડ કરી દઈશું. ને આ બેલેન્સ કરવા માટે એક નાની ચમચી ખાંડ લીધી છે. આનાથી તમારું પાણી મીઠું નહીં થાય પણ સ્વાદ એકદમ બેલેન્સ થઈ જશે, સરસ ટેસ્ટ આવી જશે પાણીનો. હવે આ સરસ મિક્સ કરી લેવાનું છે. આપણે છે ને પાણી ટેસ્ટિંગ કરી લેવાનું. હવે છે ને આમાં થોડુંક નમક ઓછું લાગે છે ને થોડીક ખટાશ, એટલે પાછું આપણે અડધું લીંબુ એડ કરશું. તમારે તમારા ટેસ્ટ પ્રમાણે આમાં વધઘટ કરી લેવાની. હવે આપણે આનો એકદમ બરાબર ટેસ્ટ થઈ ગયો છે. પાણી તૈયાર થઈ ગયું છે ને આપણે આવી જારીમાં ગાળી લેશું, એટલે એક સરખું પાણી થાય આપણું.
એમાં છે ને આપણે 2-3 ચમચી પાણી એડ કરશું. આ નીચે આ મસાલોને આપણે બેસી ગયો ને એ બધું આમાં આવી જાય.
અને જોઈ લ્યો, આ રેડી થઈ ગયું છે આપણું પાણી અને જે એકદમ ગ્રીન કલરનું છે. હવે છે ને આની અંદર બરફના ટુકડા નાખી એકદમ ચિલ્ડ કરી નાખવાનું અને ફ્રીજમાં રાખી દેવાનું. અને હવે મસાલો કઈ રીતે બને છે એ પણ જરાક બતાવી દો.
હા હા, એટલા માટે જો આ તૈયાર રાખ્યું છે. આ 4 નંગ બટેટા લીધા છે આપણે. અને આપણે પેલા આ રીતના બટેટા છે ને વહેલા બાફી લેવાના, એટલે થોડાક ઠંડા હોય ને તો સરસ
ભૂકો થાય.
ભૂકો થાય. બટેટા આપણા મેશ થઈ ગયા છે. હવે એમાં આપણને ચણા થોડાક વધારે ગમે છે એટલે વધારે એડ કરીએ, નકર અડધી વાટકી જેવા જોઈએ. હવે આપણે આમાં બધા મસાલા એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર.
નમક ધ્યાન રાખીને નાખજો, એનું કારણ છે કે આ મસાલો છે ને એમાં આપણે ઓલરેડી સંચર નાખેલું છે.
હા, ને આ મસાલો આપણે આટલામાં આ 1 ચમચી એડ કરશું અત્યારે, પછી તમારે ટેસ્ટ પ્રમાણે વધઘટ કરી લેવાનો. આ છે ચાટ મસાલો, એક નાની ચમચી એડ કરીએ છીએ અત્યારે. આ છે લાલ મરચું પાવડર, આ છે કોથમીર, આ છે બારીક સુધારેલી ડુંગળી. આ બધું વ્યવસ્થિત મિક્સ કરી લેવાનું છે.
વાહ, એકદમ હાઈ ક્લાસ લાગે છે. આ જોઈ લ્યો,
મસાલો તૈયાર છે આપણો.
Look at that. ચાલો, thank you. હવે પૂરી પૂરી વગર તો કેમ ખાશું?
પૂરી વગર તો નહીં જ ચાલે, મેન તો એ જ છે.
યસ.
ચાલો હવે પૂરીની તૈયારી કરશું આપણે.
ઓકે. અરે વાહ.
આ છે ને તૈયાર પૂરી લીધી છે, એને આપણે એકદમ આવું તેલ કરવાનું છે, આવું ધુવાડા નીકળે ને એવું, પછી જ આ પૂરી આમાં એડ કરવાની છે આપણે.
હમ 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 ઓકે. સાવ જ નવું હોય તમારી પાસે કાયમ માટે.
ઇન્સ્ટન્ટ ઇન્સ્ટન્ટ પાણીપુરી ખાઈ શકો તમે. તેલ એકદમ થવા દેવાનું, પછી જ એડ કરવાની છે. હે,
સાહેબ, 3 મિનિટમાં તમારી આખી થાળી ભરાઈ જાય અને એ પણ પાછી ચોખ્ખા તેલમાં તરેલી પૂરી
અમુક વાર છે ને બહારથી પૂરી કડક ને એવી બહુ આવી જાય છે ને તો નથી આપણને ખાવામાં ને મજા આવતી. આ સરસ એકદમ એક સરખી છે પૂરી, ખાવામાં એટલી સોફ્ટ પાછી એમ ક્રિસ્પી.
અને એક સરખી જોઈ લ્યો.
હવે તો બધા પછી ઉતાવળ હોય ને પાણીપુરી ખાવાની, રેવાય નહીં શું પાણીપુરી હોય એટલે. આ છે ખજૂરની ચટણી. આપણે આ ઘાટી છે ને એકદમ, ને આપણે પાતળી કરી નાખવાની છે જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને.
એટલે આ તમે બીજું ઓપ્શન તૈયાર કર્યું, બરોબર ને?
હવે આ પાણીમાં બીજો ઓપ્શન, આ રીતનો મીઠો ટેસ્ટ ગમતો હોય. હવે આપણે પૂરી તૈયાર કરશું.
ઓકે, જોઈ લ્યો.
પૂરીનું જો બતાવું તમને કેટલી ક્રિસ્પી થઈ છે.
વાહ,
આ ભૂકો છે ને આપણે આમાં એડ કરવાનો છે મસાલો.
એટલે કર્યો. મને કીધું આ, મેં કીધું આ એક યારે બે પૂરી કેમ ઉપાડી તમે?
તમારે આતુરતાનો અંત આવશે હવે.
એકદમ સરસ. હવે આ પાણીમાં કેવી રીતે સર્વ કરવું એ તમે જરાક બતાવી દો.
આ પાણી બતાવી દઉં.
ઓકે.
પાણી છે ને ફૂલ ઠંડુ જ કરવાનું છે. તમે
ફ્રીઝરમાંથી કાઢી લીધું છે આપણું પાણી.
જેટલું વહેલું તૈયાર કરો ને જેટલું ઠંડુ હોય ને એટલી ખાવાની મજા આવે. આ પાણી આપણું જો
આ શું પારું?
હવે આપણે આ પાણી એડ કરવાથી એકદમ ટેસ્ટ સરસ આવે છે. ખજૂર પાણી, હા ખજૂરનું પાણી
ખજૂરનું પાણી છે એ એડ કરો છો એમ ને? ઓકે ઓકે, જેથી કરીને ખાટો મીઠો બધો ટેસ્ટ આવે.
બધો ટેસ્ટ આવે. હવે આપણે પૂરીની પ્લેટ તૈયાર કરશું.
વાહ. ચાલો, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા ને એ ઘડી આવી ગઈ છે.
પછી
હવે છે ને આ પૂરી ભરાઈ રહી છે.
આપણી પૂરી તૈયાર થઈ ગઈ છે. સુગંધને એવી આવે છે એટલે રહેવાતું નથી હવે.
વાહ.
બહુ મસ્ત લાગે છે. પૂરી એટલી ક્રિસ્પી છે, પછી મસાલાનો ટેસ્ટ એટલો સરસ આવે છે ને પાણીનો ટેસ્ટ એકદમ બેલેન્સવાળો છે, એટલે ખાવાની ખૂબ જ મજા આવશે.
બરોબર.
એકવાર તમે પણ આ રીતે બનાવીને ચોક્કસથી ટ્રાય કરજો.
વાહ, અને એક સરસ મજાનો નવો આઈડિયા દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.